હર હર મહાદેવ દોસ્તો, સ્વાગત છે તમારું બધાનું મારા એક નવા વ્લોગમાં. તો કેમ છો બધા? આશા કરું છું કે તમે બધા મજામાં છો. તો આજે જો વાતાવરણ કંઈક આવું છે, ઝીણા ઝીણા છાંટા પડે છે ને આજ બધું પાછળ ગાજે છે, ખબર નહીં આવે કે નહીં. દેખાડો તમને કેવા વાદળ ઘેરાઈ રહ્યા છે. આવે તો તમને બતાવીશ, નહીં આવે તો ખબર નહીં. તો જોતા રહેજો વીડિયો. તો દોસ્તો, જો આવું કંઈક થઈ રહ્યું છે, ઝીણા ઝીણા છાંટા પડે છે, ખબર નહીં આવે કે નહીં. એટલું બધું આવે એવું જ નથી, પણ છાંટા પડે એટલે ખબર નહીં. આ બાજુ વધારે છે, એ બાજુ પડતો હોય એવું લાગે છે, બાકી તો કંઈ નથી. ને અહીંયા જુઓ, ડુંગરો બનાવ્યો છે, કુદરતી ડુંગરો નહીં પણ કૃત્રિમ ડુંગરો. જો આવું કંઈક છે. તો દોસ્તો, હવે આપણે શેકવાના છે મકાઈના ડોડા. તો ચાલો, રૂમે પહોંચી ગયો છું અને શેકવા માંડીએ ડોડા. દોસ્તો, અંજુ લઈને જાય છે ડોડા. વધારે નથી, ત્રણ જ છે, કારણ કે બજારમાંથી લાવ્યો તો 40ના કિલો, કિલોમાં ત્રણ ડોડા આવ્યા છે. તો આટલા તમારે ત્રણ જણાના ઘણા. તો ચાલો, આગ પણ ચાલુ છે, તો આને હળગાવીએ થોડુંક અને પછી થોડાક ફોતરા કાઢીને પછી મૂકીએ અંદર, કારણ કે આખા આખા ફોતરા કાઢી નાખતો ને તો ખાવાનો ટેસ્ટ મજા નહીં આવે. એટલે ફોતરા હંગાત બફાય ને એનો ટેસ્ટ અલગ હોય. તો ચાલો, બધેથી કાઢવાનું બેટા, બધે નહીં કાઢવાના, હું કાઢો. તો થોડા થોડા કાઢી નાખવાના, મસ્તીના બફાઈ જાય. હા, ઉતારીને ફેંકીએ ને તો બળી જાય, એનો ટેસ્ટ ના આવે એટલે મકાઈનો. ના છે ડોડા પાછા અમેરિકન મકાઈ, એટલે આમ થાય ગળે લાગે. અને રેવા દઈશું આપણે પકડવા માટે, છેલ્લા આમ ભાંગવા માટે. પહેલાં ફોતરા કાઢી લઉં, પછી બે બાળીને પછી લાઈન આવે. ગાયને હાલવાનું બેટા કેને હાલવાનું?
ગાય.
ગાયને હાલવાનું એવું કાંથી ગાય?
ખારામ હે ગાય.
દોસ્તો, બળી ગઈ છે દેવતા અને હવે મૂકી દઈશું આપણે આવી રીતે.
અને હવે શેકાવા દઈશું. વિડીયોને જોતા રહેજો અને એક લાઈક કરી દેજો અને કોમેન્ટ કરી દેજો કે તમે આ વર્ષે ડોડા ખાધા છે કે નહીં. હું તો આ પહેલી વાર ખાઉં છું. એ દેશી નથી, અમેરિકન છે. તો જોતા રહેજો વિડીયો. હાલો, તો દોસ્તો 5 મિનિટ જેવું થઈ ગયું છે, તો આપણે ફેરવી નાખશું, નહીં તો પાછા વધારે બળી જશે. એ એક ખબર નહીં કયો ડોડો છે, એ વધારે ફૂટે છે. ફોતરા કદાચ વધારે થઈ ગયા છે ને, જો આ લાકડા થોડા ખરખા કરીને પાછા મૂકી દઈશું ઊંધી બાજુ. થોડાક બફાઈ જાય ને પછી આપણે લાળામાં શેકશું, એટલે અંગારામાં તમે જે કહેતા હોય આવી રીતે. તો દોસ્તો શેકાઈ ગયા છે, જુઓ એકવાર ભડકો કરીએ તો જુઓ આવા થઈ ગયા છે. તો હવે આપણે ફોલીને મૂકશું, જે કાચા હોય ને અહીંયા જુઓ ત્રીજો કાઢી લો, પછી દેખાડો તમને. જુઓ આવા શેકાઈ ગયા છે, એટલે અહીંયા થોડાક થોડાક બાકી હોય ને એને આપણે આના કોલસામાં શેકશું. તો ચાલો ખોલી નાખો. જો દોસ્તો કમ્પ્લીટ શેકાઈ ગયા છે, મૂકવા પડે એવા નથી. જો આટલા થોડાક થોડાક તો એ બફાઈ ગયેલા એટલે ચાલે. મને એમ હતું કે મૂકવા પડશે, તોય કદાચ એવું લાગે ને તો આપણે મૂકી દઈશું. કોલસા બહુ છે અંગારા, જો ગરમ લાગે. જો આ બે તો શેકાઈ ગયા છે, આપણે વચ્ચે વાળો છે ને એને મૂકવો પડશે. તો આપણે ત્રણેયને મૂકી દઈશું, જે જે બાજુ કાચા હોય એ બાજુ. તો દોસ્તો આવી રીતે નોખા કરી દીધા છે, હવે આમાં મૂકી દઈશું. હા, તો આવી રીતે મૂકી દેવાના છે. પછી થોડુંક ધમશું, ઉઠવું પણ છે એટલે કમ્પ્લીટ થઈ જાય ખાય. લાવ લાવ તો મૂકી દીધા છે ને આવી રીતે જો ધમવા માંડે થોડુંક એટલે ફટાફટ શેકાઈ જાય, કારણ કે જોઈને હવે મોઢામાં પાણી આવવા માંડ્યું છે, ખાવાના જ થાય.
તો દોસ્તો, થઈ ગયા છે ડોડા. હવે આપણે બહાર લઈને પાક લઈ જઈશું. ખા, કેવું લાગે? તો દોસ્તો, મસ્તીનો શેકાઈ ગયો છે ડોડો. તો આવી જાઓ બધા ડોડો ખાવા. તો દોસ્તો, આ વર્ષનો પહેલો ડોડો ખાવાની શરૂઆત કર્યું. અમેરિકન મકાઈ છે ને, આમ થોડીક ગળી લાગે, બાકી દેશી ડોડા જેવી વાત ન થાય. આ એ મસ્ત જ લાગે, પણ દેશી મકાઈનો ડોડો હોય ને એનો આમ ટેસ્ટ અલગ હોય. લીંબુ મરચું કંઈ નથી નાખ્યું, કોરે કોરો ઠપકારો શેકીને તરત અંજુ ખાવા માંડી ગઈ. તો દોસ્તો, ખાઈ લીધો છે ડોડો ને હવે પી લઈએ પાણી. પાણી આપણે બોટલમાંથી જ પીએ, ખબર જ છે તમને, જે આપણે જૂના વ્લોગ જોતા હશે એને ખબર જ છે. એટલે બોટલ સિવાય બીજા શેમાં પાણી નથી પીતા, ગ્લાસ કે કળશિયામાં. આપણે બોટલનું જ પાણી મજા આવે. તો હાલો, વ્લોગ કેટલા સુધી રહે ખબર નહીં, તો જોતા રહેજો.